છે અને હવે નર્મદાની વાત કરીએ. નર્મદાના કેવડિયા ગામે BSNLના ટાવર પર એક યુવાન ચડ્યો હતો. કલેક્ટરે યુવાનની માંગણી ન સ્વીકારી તો તે ટાવર પર ચડી ગયો. જમીનના વળતરને લઈને 2 દિવસ પહેલા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટર દ્વારા 2 દિવસ બાદ પણ જવાબ ન અપાતા તે ઉશ્કેરાયો હતો. Narmada પોલીસ અને ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી એ યુવાનને નીચે ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ ઓનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, આ યુવાન BSNLના ટાવર પર ચડી ગયો, શું માંગ હતી તેની?
અને વાત કરીએ તો આ જે યુવાન છે તેની જમીન કેવડિયા ખાતે બની રહેલ રેલવે સ્ટેશનની સામે જે પાર્કિંગ બન્યું છે એ પાર્કિંગમાં એની જમીન ગઈ છે અને એની જમીનનું વળતર હજુ ચૂકવાયું નથી. અને આ બાબતે તેને જિલ્લા કલેક્ટર નર્મદાને 2 દિવસ પહેલા રજૂઆત કરી હતી અને Narmada કલેક્ટરે તેને હૈયાધારણા આપી હતી કે 2 દિવસમાં તમારો જે કાંઈ પણ પ્રશ્ન છે તેનો યોગ્ય નિકાલ આવશે. પરંતુ આજે કદાચ રજાનો દિવસ છે અને રજાના દિવસે તેમને આજે એમની જમીન બાબતનો પ્રશ્ન તેનો નિકાલ ન મળ્યો હોય તેને કારણે આ યુવાન જે ટાવર ઉપર ચડી ગયો છે. જોકે ફાયર ફાઇટરની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તેને ટાવરની નીચે ઉતારવા માટે સમજાવવાના પ્રયત્નો હાલ ચાલી રહ્યા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.